વડોદરા મહાનગરપાલિકા મોડા મોડા જાગી ગેરકાયદેસર દબાણો તોડવાની કામગીરી કરી વાઘોડા રોડ પર આયુર્વેદિક ત્રણ રસ્તા ઉદ્યોગનગરના ને તોડી પાડવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર દબાણ અને ગેરકાયદેસર બાંધકામમાં જ મૂકી રહ્યા છે જ્યારે તંત્રની મરજી થાય ત્યારે ગેરકાયદેસર દબાણો તોડવા નીકળી નહીં તો દબાણો કરનારા વર્ષો સુધી બાંધકામ કરી રહેતા થઈ જાય છે આવા અનેક ગેરકાયદેસર બાંધકામ વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં મોટી સંખ્યામાં

માતાભારી તત્વોમાં ગભરાટ ફેલાશે નગર પાસે આવેલ રહેમાની પાર્કમાં આપણે આજે ઇલીગલ ઇલિગલ કન્સ્ટ્રકશન કરેલું છે માર્જિનમાં એ આપણે અત્યારે દૂર કરી રહ્યા છે અને સેફ્ટી પોઈન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ પણ આપણે સ્ટ્રક્ચરનું પણ ધ્યાન રાખી રહ્યા છે હાલમાં આપણે જે આ બિલ્ડિંગ દેખાય છે એને અનયુઝ કરી રહ્યા છે અને કામગીરી આપણે ડિપાર્ટમેન્ટના સાથે રાખીને પોલીસની ટીમના સાથે રાખીને કરી રહ્યા છે હવે જે બાજુમાં આવેલું દબાણ છે એનું સર્વે આપણે કર્યું હતું છે તે સમયે સર્વે કરેલ છે અને એની પણ કાર્યવાહી સાથે મુજબની ચાલુ છે સમાવિષ્ટ વિસ્તાર આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલ ઉદ્યોગનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી પાસે બિન પરવાનગી માર્જિંગની જગ્યામાં ગ્રાઉન્ડ પ્લસ થ્રીનું બાંધકામ છે જે માર્જિંગની જગ્યામાં બિન પરવાનગી તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે ડેપ્યુટી ટીડીઓ શ્રી અને તેમનો સ્ટાફ સ્થળ પર હાજર છે અને સ્ટ્રક્ચરનું પણ ધ્યાન રાખી અને દૂર કરવાની by the way.